પાટણના દંપતીને રૂપિયા એક પોઈન્ટ વીસ લાખમાં બાળક વેચવાના કેસમાં પાટણ એસઓજીએ ટ્રાન્સફર વોરંટના આધારે નકલી ડોક્ટર સુરેશ ઠાકોરની ફરી ધરપકડ કરી છે. પાટણમાં બાળ તસ્કરી કેસમાં પોલીસે આરોપી સુરેશ ઠાકોરને કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે આરોપી સુરેશ ઠાકોરના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. એસઓજી પોલીસે પાંચ દિવસ રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરશે અને બાળક ક્યાંથી આવ્યું અને હાલ ક્યાં છે તે અંગે તપાસ કરશે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં તબીબ બનીને પ્રેક્ટિસ કરતા ઉઘાડ પગા સુરેશ પાંચાજી ઠાકોર વિરુદ્ધ નકલી તબીબી પ્રેક્ટિસ કરવાના મામલે કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ પાટણ જિલ્લા એસઓજી પોલીસે શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલ બાળકોની તસ્કરી અને છેતરપિંડીની ફરિયાદના સંદર્ભે આરોપી સુરેશ પાંચાજી ઠાકોરની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યો હતો, જે બાદ કોર્ટે બાળ તસ્કરી કેસમાં આરોપી સુરેશ ઠાકોરના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.